આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સાવલી નગરપાલિકા વિસ્તારમાં દામાજીના ડેરાથી બસ સ્ટેન્ડ અને મુખ્ય બજાર તરફ અવરજવર થતા માર્ગ પર ટ્રાફિકની સરળતા રહે તેવા અવરજવરના બે માર્ગીય ભવ્ય નવીનીકરણ કરાયેલા માર્ગનું સ્થાનિક ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. Vadodara જિલ્લાના સાવલી દામાજીના ડેરાથી બસ સ્ટેન્ડ તરફના માર્ગથી જે સંકળામણને કારણે બસ અને અન્ય વાહનોની બસ સ્ટેન્ડ અને નગરના મુખ્ય બજારોમાં અવરજવરમાં ટ્રાફિક નિયમનની સમસ્યા હોય ત્યારે સાવલી નગરપાલિકા દ્વારા રોંગ સાઇડથી કેબિન ધારકોને સ્થાનિક ધારાસભ્યએ નવીન પાકી દુકાનો બનાવી આપવા વિશ્વાસમાં લઈ રોડ રસ્તાનું દબાણ દૂર કર્યું છે. અવરજવરના ટ્રાફિકને ધ્યાનમાં લઈ પહોળો બે માર્ગીય અને આધુનિક સંસાધન રોડ ડિવાઈડર સહિત સ્ટ્રીટ લાઇટ વાળા ભવ્ય માર્ગનું નવીનીકરણ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત રૂપિયા 1 કરોડ ઉપરાંતના ખર્ચે નિર્માણ કરાયું હતું, જેનું લોકાર્પણ સાવલી ધારાસભ્ય કેતન ઇનામદારના વરદ હસ્તે નગરપાલિકાના પ્રમુખ હર્ષ પટેલ, ઉપપ્રમુખ ચેતન દવે, નગર સેવકો, પદાધિકારીઓની પ્રેરક ઉપસ્થિતિમાં રિબિન કાપી લોકાર્પણ કરાયું છે. લોકાર્પણ બાદ સભા સંબોધવામાં આવી. નગરજનોને અભિનંદન સાથે જ હોળી અને રમજાનની શુભકામના પણ પાઠવવામાં આવી. રાજ્ય સરકારની સાવલી નગર વિકાસમાં સહકાર બદલ આભાર પણ વ્યક્ત કર્યો છે. આ પ્રસંગે ભાજપાના તાલુકા પ્રમુખ, શહેર પ્રમુખ, પદાધિકારીઓ, કાર્યકર્તાઓ સહિત બહોળી સંખ્યામાં તાલુકા નગરજનો ઉપસ્થિત રહ્યા છે.
ગ્રહણ કરશે. તાલુકા ભાજપના પ્રમુખ, તેઓને પણ કહીશ કે બુકે આપીને ધારાસભ્યશ્રીનું સ્વાગત કરશે.
સાવલી નગરની અંદર તમામ સોસાયટીઓ જુઓ કે જ્યારે નવું ડેવલપમેન્ટ થતું હોય. આજરોજ સાવલી નગર ખાતે સાવલી નગરનું નાક એટલે જૂના બસ સ્ટેન્ડનો મુખ્ય રસ્તો, જે સાવલીના નગરજનોની તેમજ સાવલી ડેસર તાલુકાના તમામ નાગરિકોની જે ઈચ્છા હતી તે અનુસાર નગરપાલિકાને Gujarat ની આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં 1 કરોડ 8 લાખની ગ્રાન્ટમાં આ મુખ્ય રસ્તાનું આજે જે કામ થયું જેનું લોકાર્પણ હતું. આ લોકાર્પણની અંદર નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, તમામ પાલિકાના સદસ્ય, ચીફ ઓફિસર તેમજ મારા તાલુકા, સાવલી તાલુકા અને ડેસર તાલુકાના સૌ આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. નગરજનો, તમામ નગરજનો આજે આવતીકાલે જ્યારે હોળીનો પવિત્ર તહેવાર હોય, અને રમજાન માસ પવિત્ર ચાલતો હોય ત્યારે ખૂબ એકતાની ભાવનાથી ગામના તમામ વર્ગના લોકો આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. પરમ પૂજ્ય સ્વામીજીની આ ભૂમિ છે. પૂજ્ય સ્વામીજીને હું પ્રાર્થના કરું છું કે મારા સાવલી નગરનો, સાવલી તાલુકાનો અને ડેસર તાલુકાનો વિકાસ આવો ને આવો હરણફાળ થતો રહે અને Gujarat ની ભારતીય જનતા પાર્ટીની સરકાર જે રીતે મારા સાવલી વિધાનસભા ક્ષેત્રનો વિકાસ કરી રહી છે એ રીતે હજુ પણ આના કરતાં પણ જે પણ કામો હજુ જે નાના નાના પડતર છે એ પણ પૂરા કરવાની ક્ષમતા ભગવાન અમને આપે અને સરકારને પણ ફરી એક વખત મારા તમામ નાગરિકો વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. નગરજનોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું.